સુરતની વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી હવે માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓના સર્વાંગિક વિકાસનું કેન્દ્ર પણ બની રહી છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે 11 કરોડથી પણ વધુના ખર્ચે તૈયાર થયેલા વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ભૂમિપૂજન કર્યું હતું. તો જુઓ આ શૈક્ષણિક ક્રાંતિનો ખાસ અહેવાલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. સુરતની વીએનએસજીયુએ આજે કરોડોના વિકાસ કામોની અમૂલ્ય ભેટ આપી છે. રાજ્યના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીના હસ્તે 11 કરોડથી પણ વધુના ખર્ચે તૈયાર થયેલા નવતર પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પસમાં જ આધુનિક હેલ્થ સેન્ટર, મ્યુઝિયમ અને ખાસ કરી અને યુવાનોના સપનાઓને પાંખો આપવા માટે સ્ટાર્ટઅપ ભવનનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જે નિર્ધાર કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થીઓને સંબોધતા ડેપ્યુટી સીએમએ સ્પષ્ટ કર્યું છે કે આજના સમયમાં માત્ર પુસ્તકિયું જ્ઞાન કે ડિગ્રી પૂરતી નથી, પરંતુ વ્યવહારુ જ્ઞાન જે સફળતાની ખરી ચાવી છે. તેમણે યુવા શક્તિને દેશના વિકાસમાં સહભાગી થવા અને સ્ટાર્ટઅપના માધ્યમથી આત્મનિર્ભર બનવા માટે પણ આહવાન કર્યું હતું. આ વિકાસ કામોથી દક્ષિણ ગુજરાતના હજારો વિદ્યાર્થીઓને હવે ઘર આંગણે જ અતિ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહેશે. ગુજરાત હવે ઔદ્યોગિક ક્રાંતિની સાથે સાથે શૈક્ષણિક ક્રાંતિ તરફ પણ આગળ વધી રહ્યું છે, જેને લઈ હવે આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.